Junagadh ના ધારાસભ્ય સંજય કોરડિયાને આંતરરાષ્ટ્રીય નંબરથી ફોન આવ્યો હતો. રૌનક ઠાકુર નામના વ્યક્તિ આશ્રમનું નામ લઈ હવાલા મારફતે 35 લાખની ખંડણીની માંગ કરી છે. રકમ ન આપે તો પરિવારને મારી નાખવાની ધમકી વોટ્સએપ કોલ દ્વારા આપી છે. સાધુ સંતોને બદનામ કરવાના ઈરાદાની આશંકા છે. કોરડિયાએ કહ્યું છે કે મારે કોઈ પોલીસ પ્રોટેક્શન કે સામાજિક રાજકીય દુશ્મની નથી. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મેસેજ આવ્યો કે દાન કે ધમકી, ખંડણી જે પણ સમજાઈ 30 લાખ રૂપિયાનું આંગળીયું કરાવી દે, નહીતર બાળકોને પરિવારને મારી નાખવામાં આવશે. આવી ધમકી એ નંબર ઉપરથી આપવામાં આવી અને અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો. પછી રોનક ઠાકુર નામના વ્યક્તિને અમદાવાદ આંગળીયું કરવા માટેનો એમનો મેસેજ આવ્યો અને એમના નંબર લખ્યા, એટલે એની આધારે પોલીસની અંદર કમ્પ્લેન કરી દીધી છે.